Vadodara શહેરની મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની કોમર્સ ફેકલ્ટીમાં સેમિસ્ટર પાંચના વિદ્યાર્થીઓની પરીક્ષા ચાલી રહી છે અને આ દરમિયાન વિદ્યાર્થીઓ કાપલીઓ લઈને આવી રહ્યા છે. બેફામ રીતે અને કોઈપણ પ્રકારના ડર વગર જ્યારે વિદ્યાર્થીઓ કાપલીઓ લઈને આવી રહ્યા હોય ત્યારે ઘણા બધા આક્ષેપો થઈ રહ્યા છે. પૂર્વ વિદ્યાર્થી નેતા લક્ષેશ સોલંકી દ્વારા આ મામલે આક્ષેપ કરતા એમ કહેવામાં આવ્યું કે એમ લાગી રહ્યું છે કે અધ્યાપકો પોતાના સંબંધી વિદ્યાર્થીઓને કાપલીઓ લઈને પરીક્ષા અપાવતા હોય અને આ દરમિયાન જે વોશરૂમ છે ત્યાં અઢળક કાપલીઓ પણ જોવા મળી છે. ત્યારે સાંભળીએ શું કહી રહ્યા છે પૂર્વ વિદ્યાર્થી નેતા લક્ષેશ સોલંકી.
ચાલુ પેપર દરમિયાન વોશરૂમ ગયો ત્યારે મને ખબર પડી કે ત્યાં ઘણી બધી કાપલીઓ હતી અને જે મને લાગી રહ્યું છે કે આ યુનિવર્સિટીનો સ્ટાફ છોકરાઓ પાસેથી, એમના જે લાગતા વળગતા કે એમના રિલેટિવ હોય એ છોકરાઓ પાસેથી પૈસા લઈને એ લોકો વોશરૂમમાં જઈને એ લોકો કાપલી વંચાવડાવે છે, કાં તો ત્યાં જઈને કાપલી ફેંકાવડાવે છે. કોઈ જ ક્લાસમાં યુનિવર્સિટીના સીસીટીવી નથી. આ યુનિવર્સિટી જે વિશ્વવિખ્યાત યુનિવર્સિટી કહેવાય છે એ યુનિવર્સિટીમાં એક સીસીટીવી નથી. આ કેવી યુનિવર્સિટી અને આ કેવી રીતે વિશ્વવિખ્યાત યુનિવર્સિટી બની ગઈ? ડીન સરે અને વીસી સરે આવા યુનિવર્સિટીના, અને એવું નથી કે આ એક જ ફેકલ્ટી, દરેક ફેકલ્ટી ઉપર આવા સ્ટાફ સાથે એ લોકોએ મિટિંગ કરવી જોઈએ અને આવા જે પૈસા લઈને એ લોકો જે ચોરી કરાવડાવે છે એવું મને લાગી રહ્યું છે, એવા આક્ષેપો હું કરી રહ્યો છું, તે લોકો ઉપર કડકમાં કડક કાર્યવાહી કરવી જોઈએ.